ખેડૂત મિત્રો, તમારા ખેતરમાંથી કાકરા વીણવા, પાણા વીણવા માટેનું આ મશીન વેચવાનું છે. 100% વર્ક કરે છે અને ખાલી 400 કલાક હાલેલું આ કાકરા વીણવાનું મશીન વેચી દેવાનું છે. કમ્પ્લીટ વર્ક કરે છે અને સાવ નવી કન્ડિશન જોવા મળશે. માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં મળી જશે, એડ્રેસ મળી જશે. તો ખેડૂત મિત્રો, વિડીયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય. વિડીયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરજો અને આપણા ફેસબુક પેજને ફોલો કરી દેજો. અને આપણી યુટ્યુબ ફેસબુક પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સએપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે, તે નંબરમાં ફોટો અથવા વિડીયો મોકલાવી શકો છો, જાહેરાત કરી આપવામાં આવશે. તો વાત કરીએ ખેડૂત મિત્રો આ કાકરા વીણવા મશીનની, તો આ મશીન 100% વર્ક કરે છે અને ખાલી 400 કલાક જ હાલેલું આ મશીન છે, વેચવાનું છે અને મશીન કમ્પ્લીટ ટ્રેલરમાં લોડિંગ કરીને આપશે કાકરા. કોઈ પણ મજૂરની જરૂર નહીં પડે, આખું ઓટોમેટિક મશીન જોવા મળશે, કન્ડિશન સારી જોવા મળશે, વસરાજ કંપનીનું મશીન જોવા મળશે અને મશીનમાં કોઈ પણ ખરાબીને કારણે વેચવાનું નથી. માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં મળી જશે. તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ અને આ મશીન જોઈ, ટેસ્ટ ડ્રાઈવ વગેરે કરીને મશીન લઈ શકો છો. તો વાત કરીએ આપણે આ કાકરા વીણવાના મશીનની કિંમતની, તો માલિકે આ મશીનની કિંમત 8 લાખ રૂપિયા રાખેલી છે, નોર્મલ ફેરફાર કરી આપશે. તો માલિકનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, 63515 96737 માલિકનો મોબાઈલ નંબર છે. 8 લાખ રૂપિયા મશીનની કિંમત રાખેલી છે અને આ મશીન તમને જોવા મળશે. તાલુકો જિલ્લો પોરબંદર, તો ગામ વિંજરાણા ગામ જોવા મળશે. માલિકનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો આ વિડીયો ખેડૂત મિત્રો આપણો તમે ફેસબુક પેજ પર જોતા હો તો વિડીયોની ઉપર જ માલિકનો નંબર આપેલો છે 63515વાળો. તો વધુ માહિતી માટે તે નંબરમાં કોન્ટેક કરી રૂબરૂ સ્થળ ઉપર જઈ અને મશીન જોઈ અને લઈ શકો છો. તો વધુ માહિતી માટે 63515 96737વાળા નંબરમાં કોન્ટેક કરી લો. જય વછરાજ.